શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. ઋષિઓ બોલ્યા, હે મહામુનિ, આપ અમારા માટે ક્રમશઃ ષડલિંગ સ્વરૂપ પ્રણવનું માહાત્મ્ય તથા શિવ ભક્તના પૂજનના પ્રકાર બતાવો. સૂતજીએ કહ્યું, હે મહર્ષિઓ, તમારી પાસે તપસ્યારૂપી ધન છે. તમે ખૂબ સુંદર પ્રશ્ન ઉપસ્થિત કર્યો છે. ભગવાન શિવની કૃપાથી જ હું આ વિષયનું વર્ણન કરીશ. એ ભગવાન શિવ અમારી અને આપ લોકોની રક્ષાનો ભાર વારંવાર સ્વયં જ ગ્રહણ કરે છે. પ્ર નામ છે પ્રકૃતિથી ઉત્પન્ન સંસારરૂપી મહાસાગરનું. પ્રણવ એ વડે પાર કરવાને માટે બીજી નાવ છે. એટલા માટે આ ઓમકારને જ પ્રણવની સંજ્ઞા અપાય છે. ઓમકાર જે એનો જપ કરે છે તેવા સાધકોને જાણે કહે છે, પ્ર એટલે પ્રપંચ, ન એટલે નથી અને વ એટલે તમારે માટે. આ ભાવને કેન્દ્રમાં રાખીને જ્ઞાની પુરુષ ઓમ ને પ્રણવ નામથી જાણે છે. બીજો ભાવ આ પ્રમાણે છે, પ્ર એટલે પ્રકર્ષેણ, ન એટલે નયતે, વ એટલે યુષ્માન. એનો અર્થ એમ થાય છે કે આ તમારા જેવા સર્વ ઉપાસકોને બળપૂર્વક મોક્ષ સુધી પહોંચાડી દેશે. આ જ અભિપ્રાયથી પણ એને ઋષિમુનિ પ્રણવ કહે છે. પ્રણવ એટલે ઓમકારનો જપ કરનારા યોગીઓના તથા મંત્રની પૂજા કરનાર ઉપાસકોના સમસ્ત કર્મોને નષ્ટ કરીને દિવ્ય નૂતન જ્ઞાન આપે છે. તેથી પણ એનું નામ પ્રણવ છે. એ માયા રહિત મહેશ્વરને જ નવ અર્થાત નૂતન કહેવાય છે. એ જ પરમાત્મા પ્રકૃષ્ટ રૂપે નવ એટલે શુદ્ધ સ્વરૂપ છે. તેથી તેને પ્રણવ કહેવાય છે. પ્રણવ સાધકને નવ અર્થાત કે શિવ સ્વરૂપ કરી દે છે. એટલા માટે પણ વિદ્વાનો એને પ્રણવ નામથી જાણે છે. પ્રણવના બે ભેદ બતાવેલા છે. એક છે સ્થૂળ અને બીજું છે સૂક્ષ્મ. એક અક્ષર રૂપ જે ઓમ છે એને આપણે સૂક્ષ્મ પ્રણવ જાણવો, જેમાં પાંચ અક્ષર વ્યક્ત થતા નથી, તેથી તે સૂક્ષ્મ છે. અને નમઃ શિવાય એ પાંચ અક્ષરવાળા મંત્રને સ્થૂળ પ્રણવ સમજવો જોઈએ, જેમાં પાંચેય અક્ષર સુસ્પષ્ટ રૂપે વ્યક્ત થાય છે, તેથી તે સ્થૂળ છે. જીવન મુક્ત પુરુષને માટે સૂક્ષ્મ પ્રણવના જપનું વિધાન છે.
જીવન મુક્ત પુરુષ જ્યાં સુધી એનું શરીર રહે છે ત્યાં સુધી તેના દ્વારા પ્રણવ જપની સહજ સાધના સ્વતઃ થયા કરતી હોય છે. તે પોતાના દેહનો વિલય થવા સુધી સૂક્ષ્મ પ્રણવ મંત્રનો એટલે કે ઓમકાર મંત્રનો જપ કરતો રહે છે અને એ જપના અર્થભૂત પરમાત્મા તત્વનું અનુષ્ઠાન કરતો રહે છે. અને જ્યારે શરીર નષ્ટ થઈ જાય છે ત્યારે તે પૂર્ણ બ્રહ્મ સ્વરૂપ શિવને મેળવી લે છે. જેણે છત્રીસ કરોડ જપ કરી લીધા હોય તેને અવશ્ય જ યોગની પ્રાપ્તિ થાય છે. સૂક્ષ્મ પ્રણવના બે રૂપ જાણવા જોઈએ, એક હ્રસ્વ અને બીજું છે દીર્ઘ. અકાર, ઉકાર, મકાર, બિંદુ, નાદ, શબ્દ, કાલ અને કલા, આ સર્વથી યુક્ત જે પ્રણવ છે એને દીર્ઘ પ્રણવ કહેવાય છે. તે યોગીઓના હૃદયમાં સ્થિત હોય છે. અને બીજું મકાર પર્યંત જે ઓમ છે, એટલે કે અ, ઉ અને મ એ ત્રણ તત્વોથી યુક્ત છે, એને હ્રસ્વ પ્રણવ કહેવાય છે. અનો અર્થ થાય છે શિવ, ઉનો અર્થ છે શક્તિ અને મનો અર્થ છે કે એ બંનેની એકતા, એટલે કે ત્રિતત્વરૂપ છે એવું સમજીને હ્રસ્વ પ્રણવનો જપ કરવો જોઈએ. જે પોતાના સમસ્ત પાપોનો ક્ષય ચાહે છે એમને માટે હ્રસ્વ પ્રણવનો જપ અત્યંત આવશ્યક છે. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ એ પાંચ ભૂત તથા શબ્દ, સ્પર્શ વગેરે એના પાંચ વિષયો, આ બધું મળીને દસ વસ્તુઓ મનુષ્યની કામનાનો વિષય છે. એની જ આશા મનમાં રાખીને લોકો કર્મોના અનુષ્ઠાનમાં સંલગ્ન રહે છે. જે લોકો કોઈને કોઈ મનમાં આશા રાખીને કર્મોના અનુષ્ઠાનમાં, જપ તપમાં સંલગ્ન રહે છે તેને પ્રવૃત્તિ માર્ગ કહેવાય છે. અને જે નિષ્કામ ભાવથી શાસ્ત્ર વિહિત કર્મોનું અનુષ્ઠાન કરે છે તે નિવૃત્તિ માર્ગી કહેવાયા છે. પ્રવૃત્ત પુરુષે હ્રસ્વ પ્રણવનો જપ કરવો જોઈએ અને નિવૃત્ત પુરુષોએ દીર્ઘ પ્રણવનો જપ કરવો જોઈએ. પ્રણવના નવ કરોડ જપ કરવાથી મનુષ્ય શુદ્ધ થઈ જાય છે. ફરીથી બીજી વાર નવ કરોડ જપ કરવાથી તે પૃથ્વી તત્વ પર વિજય મેળવી લે છે. ત્યાર પછી ત્રીજી વાર નવ કરોડ જપ કરવાથી જળ તત્વને જીતી લે છે. ફરીથી ચોથી વાર નવ કરોડ જપથી અગ્નિ તત્વને જીતી શકે છે. પાંચમી વાર નવ કરોડ જપ વાયુ તત્વ પર વિજય અપાવે છે. એ પછી છઠ્ઠી વાર નવ કરોડ જપ થાય તો આકાશ તત્વને જીતી લે છે. આ પ્રમાણે નવ નવ કરોડ પ્રણવ જપ કરીને ક્રમશઃ ગંધ, રસ, રૂપ, સ્પર્શ અને શબ્દ પર વિજય મેળવી લેવાય છે. આ પછી પુનઃ સાતમી વાર નવ કરોડ જપ કરીને અહંકારને જીતી લેવાય છે. આ રીતે એકસો આઠ કરોડ જપ કરીને ઉત્કૃષ્ટ બોધને પ્રાપ્ત કરી લેનાર માણસ શુદ્ધ યોગનો લાભ લે છે અને શુદ્ધ યોગથી જીવન મુક્ત થવાય છે. સદા પ્રણવ જપ અને શિવ ધ્યાન કરીને સમાધિયુક્ત થયેલ મહાયોગી સાક્ષાત શિવ જ છે. પોતાના શરીરમાં પહેલા પ્રણવના ઋષિ, છંદ અને દેવતા વગેરેનો ન્યાસ કરીને જપનો આરંભ કરવો જોઈએ. ક્રિયા, તપ અને જપના યોગથી શિવયોગી ત્રણ પ્રકારના હોય છે, જેમાં ક્રિયાયોગી, તપોયોગી અને જપયોગી એમ ત્રણ પ્રકાર હોય છે. જે ધન વગેરે વૈભવથી પૂજા સામગ્રીને એકઠી કરીને હાથ વગેરે અંગોથી નમસ્કાર વગેરે ક્રિયા કરીને ઈષ્ટદેવની પૂજામાં લાગ્યા રહે છે તે ક્રિયાયોગી કહેવાય છે. અને પૂજામાં સંલગ્ન રહીને જે પરિમિત ભોજન કરીને બાહ્ય ઇન્દ્રિયોને જીતીને વશમાં કરીને રહે છે, મનને પણ વશમાં કરી લે અને પરદ્રોહથી દૂર રહે છે તે તપોયોગી કહેવાય છે. આ સર્વ સદ્ગુણોથી યુક્ત થઈને જે સદાય શુદ્ધ ભાવથી રહે છે અને સમસ્ત કામ વગેરે દોષોથી રહિત થઈને શાંત ચિત્તે નિરંતર જપ કર્યા કરે છે એને મહાત્મા પુરુષો જપ યોગી માને છે. તપસ્યા કરનાર માટે જપનો ઉપદેશ કરવામાં આવ્યો છે, કેમ કે તે જપ કરતા કરતા સ્વયંને સર્વથા નિષ્પાપ કરી લે છે. નમઃ શિવાય આને જ શિવ પંચાક્ષર કહેવાય છે. આ સ્થૂળ પ્રણવરૂપ છે. આ પંચાક્ષરના જપથી જ મનુષ્ય સંપૂર્ણ સિદ્ધિઓને પ્રાપ્ત કરી લે છે. પંચાક્ષર મંત્રની આગળ ઓમકાર લગાડીને જ સદા એનો જપ કરવો જોઈએ. ઉત્તમ ભૂમિ પર મહિનાનો પૂર્વ પક્ષ એટલે કે પ્રતિપદા એકમથી આરંભ કરીને વદ પક્ષની ચૌદસ સુધી નિરંતર જપ કરતા રહેવું જોઈએ. માઘ અને ભાદરવાના મહિનાનું વિશિષ્ટ મહત્વ હોય છે. સાધક માટે એ જરૂરી છે કે એ મૌન પાળે, ઇન્દ્રિયોને વશમાં રાખે, પોતાના સ્વામી અને માતા પિતાની નિત્ય સેવા કરે. આવા નિયમમાં રહીને જપ કરનારો એક હજાર જપથી જ શુદ્ધ થઈ જાય છે. ભગવાન શિવનું નિરંતર ચિંતન કરતા કરતા પંચાક્ષર મંત્રના પાંચ લાખ જપ કરે અને જપકાળમાં આ પ્રકારે ભગવાન શિવનું ધ્યાન કરે કે હે કલ્યાણદાતા ભગવાન શિવ, કમળના આસન પર બિરાજમાન છે. એમનું મસ્તક શ્રી ગંગાજી તથા ચંદ્રની કલાથી સુશોભિત છે. એમની ડાબી જાંઘ પર આદિશક્તિ ભગવતી ઉમા બેઠા છે. ત્યાં ઊભેલા મોટા મોટા ગણ ભગવાન શિવની શોભા વધારે છે. મહાદેવજી પોતાના ચારે હાથમાં મૃગ મુદ્રા, ટંક તથા વર અને અભય મુદ્રા ધારણ કરે છે. આ રીતે સદા સર્વ પર અનુગ્રહ કરનાર ભગવાન સદાશિવનું વારંવાર સ્મરણ કરતા હૃદય અથવા સૂર્યમંડળમાં એમની માનસિક પૂજા કરીને પૂર્વાભિમુખ થઈને પૂર્વોક્ત પંચાક્ષરી વિદ્યાનો જપ કરવો અને એ દિવસોમાં સાધકે સદા શુદ્ધ કર્મ જ કરવું. આ રીતે શુક્લ પક્ષની એકમથી આરંભ કરીને કૃષ્ણ પક્ષની ચૌદસ સુધી ઓમ નમઃ શિવાય મંત્રના પાંચ લાખ જપ કરવા. ત્યારબાદ જપની સમાપ્તિને દિવસે અર્થાત કૃષ્ણ પક્ષની ચૌદસે પ્રાતઃકાળે નિત્ય કર્મ કરીને શુદ્ધ અને સુંદર સ્થાનમાં બેસી શુદ્ધ હૃદયથી પંચાક્ષર મંત્રના ફરી બાર હજાર જપ કરવા. ત્યારબાદ બ્રાહ્મણોને સપત્ની સહિત નિમંત્રણ આપવું. જે બ્રાહ્મણો શિવભક્ત હોય તેમને સાંબ સદાશિવનું સ્વરૂપ જ સમજવું. ઈશાન, તત્પુરુષ, અઘોર, વામદેવ અને સદ્યોજાત બ્રાહ્મણોમાં આ પાંચેના પ્રતીક સ્વરૂપ જ સમજવા અને વિધિપૂર્વક શિવની પૂજા સંપન્ન કરી હોમનો આરંભ કરવો. ગાયના ઘીથી અગિયાર, એકસો એક અથવા એક હજાર એક આહુતિઓ સ્વયં આપવી. બ્રાહ્મણોને ભક્તિપૂર્વક દશાંશ અન્ન પણ આપવું જોઈએ. તેમજ ગુરુ પત્નીને પરાશક્તિ માનીને એમનું પણ પૂજન કરવું. સર્વ બ્રાહ્મણોને ઉત્તમ અન્નથી પૂજન કરીને સ્વયંના વૈભવ અનુરૂપ રુદ્રાક્ષ, વસ્ત્ર, વડા અને માલપુઆ વગેરે અર્પિત કરવા જોઈએ. દિક્પાલ આદિને બલિ આપીને બ્રાહ્મણોને ભરપૂર ભોજન કરાવવું જોઈએ અને પછી દેવેશ્વર શિવજીની પ્રાર્થના કરીને પોતાના જપની સમાપ્તિ કરવી. આ રીતે પાંચ લાખના જપ કરનાર વ્યક્તિ સમસ્ત લોકોનું ઐશ્વર્ય પામે છે. જો ફરીથી બીજી વાર પાંચ લાખ જપ કરે તો એને બ્રહ્માજીનું સામીપ્ય પ્રાપ્ત થાય છે. ત્યારબાદ ફરીથી ત્રીજી વાર જો પાંચ લાખ જપ કરવામાં આવે તો સારૂપ્ય નામનું ઐશ્વર્ય મેળવે છે.
અને સો લાખ જપ કરવાથી તે સાક્ષાત બ્રહ્મા સમાન થઈ જાય છે અને હિરણ્યગર્ભનું સાયુજ્ય પ્રાપ્ત કરી લે છે. બ્રહ્માના પ્રલય સુધી તે લોકમાં યથેષ્ટ ભોગ ભોગવતો રહે છે અને બીજા કલ્પના આરંભે તે બ્રહ્માજીનો પુત્ર બને છે. પૃથ્વી અને પાતાળથી લઈને સત્યલોક પર્યંત બ્રહ્માજીના ચૌદ લોક ક્રમશઃ નિર્મિત થયા છે. સત્યલોકથી ઉપર ક્ષમાલોક, જેના ચૌદ ભુવન છે, તેમાં ભગવાન વિષ્ણુનો નિવાસ છે. ક્ષમાલોકથી ઉપર સૂચિલોક, તેના અંતર્ગત કૈલાસમાં પ્રાણીઓના સંહાર કરનાર રુદ્રદેવ બિરાજમાન છે. સૂચિલોકની ઉપર અહિંસાલોક સુધી છપ્પન ભુવનોની સ્થિતિ છે. અહિંસા લોકનો આશ્રય લઈને જે જ્ઞાન કૈલાસ નામક નગર શોભી રહ્યું છે, તેમાં મહેશ્વર સર્વને અદૃશ્ય કરીને રહે છે. અહિંસા લોકના અંતમાં કાલચક્રની સ્થિતિ છે. અહીં સુધી મહેશ્વરના વિરાટ સ્વરૂપનું વર્ણન કરવામાં આવ્યું છે. ત્યાં સુધી જ લોકોનું તિરોધાન અથવા લય થાય છે. એથી નીચે કર્મોનો ભોગ છે અને એનાથી ઉપર જ્ઞાનનો ભોગ છે. નીચે કર્મની માયા છે અને ઉપર જ્ઞાનની માયા છે. હવે આપણે જોશું કે નીચે આપણે જ્યાં રહીએ છીએ તે કર્મ માયા એટલે કર્મોનો ભોગ અને ઉપર છે જ્ઞાન માયા અર્થાત જ્ઞાનનો ભોગ વચ્ચેનું તાત્પર્ય. માનો અર્થ છે લક્ષ્મી, એનાથી કર્મ ભોગ પ્રાપ્ત થાય છે, એને માયા અથવા કર્મ માયા કહેવાય છે. આ રીતે મા અર્થાત લક્ષ્મીથી જ્ઞાન ભોગ પ્રાપ્ત થાય છે, તેથી એને માયા અથવા જ્ઞાન માયા કહેવાય છે. ઉપરયુક્ત સીમાથી નીચે નશ્વર ભોગ છે અને ઉપર નિત્ય ભોગ છે, પણ નીચે તિરોધાન અથવા લય છે અને કર્મમય પાસો દ્વારા બંધન થાય છે, પરંતુ ઉપર બંધનનો સદા અભાવ છે. એનાથી નીચે જ જીવ સકામ કર્મોનું અનુસરણ કરતા કરતા ચક્રની જેમ વિભિન્ન લોકો અને યોનિઓમાં ફર્યા કરે છે, જ્યારે ઉપરના લોકોમાં નિષ્કામ કર્મનો જ ભોગ બતાવાયો છે. બિંદુ પૂજામાં તત્પર રહેનાર ઉપાસક નીચેના લોકોમાં ચક્કર માર્યા કરે છે, પણ ઉપર તો નિષ્કામ ભાવથી શિવલિંગની પૂજા કરનાર ઉપાસકો જાય છે. જેઓ એકમાત્ર શિવની જ ઉપાસનામાં તત્પર છે તે એનાથી પણ ઉપરના લોકોમાં જાય છે. ત્યાંથી નીચે જીવ કોટી છે અને ઉપર ઈશ્વર કોટી છે. નીચે સંસારી જીવ રહે છે, જ્યારે ઉપર મુક્ત પુરુષો રહે છે.
નીચે કર્મલોક છે અને ઉપર જ્ઞાનલોક છે. ઉપર મદ અને અહંકારનો નાશ કરનારી નમ્રતા છે. ત્યાં જન્મજનિત તિરોધાન નથી, જેનું નિવારણ કર્યા વગર ત્યાં કોઈનો પ્રવેશ સંભવતો નથી. જે સત્ય અને અહિંસા વગેરે ધર્મોથી યુક્ત થઈને ભગવાન શિવના પૂજનમાં તત્પર રહે છે તે કાલચક્રને પાર કરી જાય છે. કાલચક્રેશ્વરની સીમા સુધી જે વિરાટ મહેશ્વર લોક બતાવાયો છે એની ઉપર વૃષભના આકારમાં ધર્મની સ્થિતિ છે. તે બ્રહ્મચર્યનું મૂર્તિમાન રૂપ છે. એના ચાર પગ છે: સત્ય, શૌચ, અહિંસા અને દયા. તે સાક્ષાત શિવલોકના દ્વાર પર ઊભો છે. ક્ષમા એ એના શિંગડા છે. સમ એ એના કાન છે. તે વેદધ્વનિ રૂપ શબ્દથી વિભૂષિત છે. આસ્તિકતા એના બે નેત્રો છે. વિશ્વાસ જ એની શ્રેષ્ઠ બુદ્ધિ અને મન છે. ક્રિયા વગેરે ધર્મરૂપી જ વૃષભ છે. એ ક્રિયારૂપ વૃષભાકાર ધર્મ ઉપર કાલાતીત શિવ આરૂઢ હોય છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ્વરની જે પોતાની આયુષ્ય મર્યાદા હોય એને જ દિવસ કહે છે. જ્યાં ધર્મરૂપી વૃષભની સ્થિતિ છે એની ઉપર નથી તો દિવસ કે નથી તો રાત. ત્યાં જન્મ કે મરણ વગેરે પણ નથી. ત્યાં ફરીથી કારણ સ્વરૂપ બ્રહ્માના કારણ સત્યલોક પર્યંત ચૌદ લોક સ્થિત છે. એનાથી ઉપર વિષ્ણુના ચૌદ લોકો સ્થિત છે. એથી પણ ઉપર કારણરૂપી રુદ્રના અઠ્યાવીસ લોકોની સ્થિતિ માનવામાં આવી છે. એની ઉપર કારણે શિવના છપ્પન લોક વિદ્યમાન છે. ત્યાર પછી શિવ સંમત બ્રહ્મચર્યલોક છે અને ત્યાં જ પંચ આવરણયુક્ત જ્ઞાનમય કૈલાસ છે, જ્યાં પાંચ મંડળો, પાંચ બ્રહ્મકલાઓ અને આદિ શક્તિથી સંયુક્ત આદિલિંગ પ્રતિષ્ઠિત છે. એને પરમાત્મા શિવનું શિવાલય કહેવાયું છે. ત્યાં જ પરાશક્તિથી યુક્ત પરમેશ્વર શિવ નિવાસ કરે છે. તે સૃષ્ટિ, પાલન, સંહાર, તિરોભાવ અને અનુગ્રહ એ પાંચ કૃત્યોમાં પ્રવીણ છે. એમનો શ્રી વિગ્રહ સચ્ચિદાનંદ સ્વરૂપ છે. તે સદા ધ્યાનરૂપી ધર્મમાં જ સ્થિત રહે છે અને સદા બધા પર અનુગ્રહ કર્યા કરે છે. સમાધિરૂપી આસન પર બેસીને નિત્ય શોભાયમાન રહે છે. કર્મ અને ધ્યાન વગેરેનું અનુષ્ઠાન કરવાથી ક્રમશઃ સાધન પથ પર આગળ વધાય છે.
અને ભગવાન શિવનું દર્શન સાધ્ય બની જાય છે. જે આત્મા સ્વરૂપે સ્થિત છે એ જ મુક્ત છે. એકમાત્ર સ્વયંના આત્મામાં જ રમણ અથવા આનંદનો અનુભવ કરવો એ જ મુક્તિનું સ્વરૂપ છે. જે પુરુષ ક્રિયા, જપ, તપ, જ્ઞાન અને ધ્યાનરૂપી ધર્મોમાં સારી રીતે સ્થિત છે તે શિવ સાક્ષાત્કાર કરીને પોતાના જ આત્મામાં આત્મા સ્વરૂપને જાણીને મોક્ષને પ્રાપ્ત કરી લે છે. જેવી રીતે સૂર્યદેવ પોતાના કિરણોથી અશુદ્ધિને દૂર કરે છે, એવી જ રીતે કૃપા કરવામાં કુશળ ભગવાન શિવ પોતાના ભક્તોનું અજ્ઞાન સમાપ્ત કરી દે છે. અજ્ઞાનની નિવૃત્તિ થઈ જતાં શિવ જ્ઞાન સ્વતઃ પ્રગટ થાય છે. સાધક માટે જરૂરી એ છે કે એ પાંચ લાખ જપ કર્યા પણ ભગવાન શિવની પ્રસન્નતા માટે મહાઅભિષેક અને નૈવેદ્યનું નિવેદન કરે, શિવ ભક્તોનું પૂજન કરે. ભક્તની પૂજાથી ભગવાન શિવ બહુ પ્રસન્ન થાય છે. શિવ અને એમના ભક્તોમાં કોઈ ભેદ નથી. તેઓ સાક્ષાત શિવ સ્વરૂપ જ છે. શિવ સ્વરૂપ મંત્રને ધારણ કરીને તે શિવ જ થઈ જતો હોય છે. શિવ ભક્તનું શરીર શિવરૂપ જ છે, તેથી એમની સેવામાં હંમેશા તત્પર રહેવું જોઈએ. જે શિવ ભક્ત છે એ લોક અને વેદની બધી ક્રિયાઓને જાણે છે. જે ક્રમશઃ જેટલો જેટલો શિવ મંત્રનો જપ કરે છે એના શરીરને એટલો શિવજીનો નિકટ નિવાસ પ્રાપ્ત થાય છે. શિવ ભક્ત સ્ત્રીનું રૂપ દેવી પાર્વતીનું જ સ્વરૂપ છે. તે જેટલા મંત્રનો જપ કરતા જાય એટલું જ એ દેવીનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે. સાધક સ્વયં શિવ સ્વરૂપ થઈને પરાશક્તિનું પૂજન કરે. શિવલિંગને શિવ જાણીને અને પોતાને શક્તિ સ્વરૂપ સમજીને, તો ક્યારેક શક્તિ લિંગને દેવી માનીને અને પોતાને શિવ સ્વરૂપ સમજીને, અથવા તો શિવલિંગને નાદરૂપ તથા શક્તિને બિંદુરૂપ માનીને પરસ્પર જોડાયેલા આ શક્તિ લિંગ અને શિવલિંગ પ્રત્યે શિવ અને શક્તિનું પૂજન કરે તે મૂળ રૂપની ભાવના કરવાના કારણે શિવ સ્વરૂપ જ છે. ષોડશોપચારે પૂજા કરવાથી ઈચ્છિત વસ્તુની પ્રાપ્તિ થાય છે. દરેક વ્યક્તિએ પોતાના ધનમાં, દેહમાં અને મંત્રમાં શિવની ભાવના રાખીને એમને શિવ અને શક્તિનું સ્વરૂપ જાણીને નિષ્કપટ ભાવથી પૂજા કરવી જોઈએ. આવું કરનાર પુરુષ આ ધરતી પર પુનઃજન્મ લેતો નથી. ઓમ વામદેવાય નમઃ. ઓમ વિરૂપાક્ષાય નમઃ. ઓમ કપર્દિને નમઃ.